ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા દાહોદ મુકામે ચાર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે બાંધવામાં આવેલ નવીન એસટી ડેપો વર્કશોપનું પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું.
પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ દ્વારા રિબિન ખોલી તકતી અનાવરણ કાર્યક્રમ કર્યા બાદ તેઓએ જણાવ્યું, દાહોદમાં વર્કશોપ ખૂબ જ ફાયદાકારક નીવડશે, કેમ કે વર્કશોપની માં ફક્ત દાહોદની જ નહીં પરંતુ દાહોદ આવતી કોઈ પણ એસટી ડેપોની ગાડી અહીં રિપેર કરવામાં આવશે, જેથી કરી મુસાફરોને બસમાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે પૂરી કાળજી લઈ બસોનું સુચારુ મેન્ટેનન્સ થાય તે માટે વર્કશોપ બનાવવામાં આવ્યું છે. વર્કશોપમાં depot manager office, electric room, admin staff office, store room, oil room, tyre room, battery room, બેઠક રૂમ, વોટર રૂમ તથા શૌચાલયની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. દાહોદના લોકલાડીલા સંસદ સભ્ય જસવંતસિંહ ભાભોરે જણાવ્યું કે દાહોદ સ્માર્ટ સિટી હોય કે પછી નવ હજાર હોર્સ પાવર ધરાવતું રેલવેનું આધુનિક એન્જિન બનાવવાનું કારખાનું, જેમાં દાહોદ અગ્રેસર રહેશે. ટૂંક જ સમયમાં દાહોદમાં બનેલા આધુનિક કેન્દ્રનો દેશ તથા દુનિયામાં રેલના પાટા પર દોડતા જોવા મળશે. કાર્યક્રમમાં પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર, દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ પર્વત ડામોર, દાહોદ નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ, ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભંગડ, દાહોદ ભાજપ શહેર પ્રમુખ અર્પિત શાહ, ગોધરા એસટી વિભાગીય નિયામક S K Damor, Dahod depot manager Vasaiya, Dahod ભાજપના હોદ્દેદારો તેમજ એસટી કર્મચારીઓ, મુસાફરો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, કુલદીપ ઉપાધ્યાય, દાહોદ.